મુંબઈમાં કરછી રાજગોર સમાજનો છઠ્ઠો સ્નેહમિલન સમારોહ યોજાયો. દાતાઓનું, સામાજિક કાર્યકરોનું વિશેષ સન્માન કરાયું. એમકેબી શ્રી કરછી રાજગોર મિત્ર મંડળ મુંબઈ, મલાડ, કાંદીવલી, બોરીવલી દ્વારા અડુકિયા બાલિકા વિદ્યાલય કાંદીવલીમાં કાંતિલાલ મંગલદાસ ભટ્ટના પ્રમુખ સ્થાને કરછી રાજગોર સમાજનો છઠ્ઠો સ્નેહમિલન સમારોહ ભવ્ય રીતે યોજાયો હતો. આ પ્રસંગે પ્રીતિભોજનના દાતા પ્રફુલભાઈ જોશી, મુકેશભાઈ ઉગાણી, કિશોરભાઈ માકાણી, વાડીના દાતા વિજયભાઈ મહેતા, યુનિફોર્મના દાતા શૈલેષભાઈ આસારિયા, વિડીયો ફોટોગ્રાફીના દાતા રવિશંકર પેથાણી તિમીર, મોમેન્ટોના દાતા ધીરજલાલ મહેતા, પત્રિકાના દાતા ચેતનભાઈ ગોર, એલઈડી સ્ક્રીનના દાતા પ્રતાપભાઈ મહેતા, અતિથિ વિશેષ સ્થાને આમંત્રિત મહેમાનો પ્રવીણભાઈ પેથાણી, શાંતિલાલભાઈ જોશી, ભાવેશભાઈ રાજગોર મંચ પર બિરાજમાન હતા. કાર્યક્રમના પ્રારંભે સમારોહ પ્રમુખ કાંતિલાલ ભટ્ટ, સંસ્થા પ્રમુખ ભરતભાઈ જોશી અને અન્ય મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી સમારોહ શરૂ કરાયો હતો. પ્રથમ ગણેશ વંદના, ત્યારબાદ સમાજના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિવિધ કૃતિઓ રજૂ કરાઈ હતી. સંસ્થા પ્રમુખ ભરતભાઈ જોશીએ સ્વાગત પ્રવચન કરી દાતાઓ, મહેમાનો, સામાજિક અગ્રણીઓનો આવકાર કર્યો હતો. મંચ પર બિરાજમાન સર્વ દાતાઓનું, મહેમાનોનું સંસ્થાના કાર્યકરોના હસ્તે સાફો પહેરાવી, શાલ અને મોમેન્ટો અર્પણ કરી સન્માન કરાયું હતું. આ પ્રસંગે શૈલેષભાઈ આસારિયા, મુકેશભાઈ ઉગાણી, ભાવેશભાઈ રાજગોર, રવિશંકર પેથાણી, પ્રવીણભાઈ પેથાણીએ પ્રાસંગિક પ્રવચન કરી સંસ્થાના આયોજનને બિરદાવેલ હતો. આ અવસરે સામાજિક અગ્રણીઓ અમૃતભાઈ બાવા, હિતેશભાઈ અજાણી, શાંતિલાલભાઈ જોશી, પત્રકાર ગૌરીશંકર કેસવાણી, લેખક રાજેશભાઈ ગોરનું વિશેષ સન્માન કરાયું હતું. નાલાસોપારા, મીરા રોડ, અંધેરી, ગોરેગાંવ, ઓશિવરા, ઘાટકોપર, વિક્રોલી, મુલુંડ, ડોંબીવલી સમસ્ત મુંબઈની રાજગોર સમાજની સંસ્થાઓ અને મંડળો તેમજ મહિલા મંડળોના પ્રમુખો અને એમની ટીમોનું સન્માન કરવામાં આવ્યું હતું. નવા વર્ષ પછી આ પ્રથમ પ્રોગ્રામમાં સમસ્ત મુંબઈમાંથી સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી એકબીજાને મળી આનંદ વ્યક્ત કર્યો હતો. સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધેલ બાળકોને સંસ્થા તરફથી પુરસ્કાર આપવામાં આવેલ હતો. કાર્યક્રમને સફળ બનાવવા એમકેબી મલાડ, કાંદીવલી, બોરીવલીની કમિટી મેમ્બરો અને ટીમ ખાસ જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ ડૉક્ટર ભાવેશ જોશી ભારવીએ કર્યું હતું. સ્ટોરી બાય ગૌરીશંકર કેસવાણી, જ્યોત, મુંબઈ.